જે તન મન બધું ભગવાન જાણે છે, પણ આપણે તો ભગવાનને બનાવીએ છીએ. હે ભગવાન, મારો એ 5 કરોડનું કામ થઈ જાય તો હું તમારા હનુમાનજીના મંદિરે આવી અને ભોગ લગાવીશ, એક દિવસનો જમણવાર રાખીશ. અને જમણવાર પાછો કેટલો? 11,000નો. જોકે હનુમાન ધામમાં તો કોઈ જરૂર જ નથી, બહુ દેને વાલે હે. હનુમાનજીને આખી દુનિયા આપે છે, દિલ છે દેતે હે. આ હનુમાન ધામમાં દિલથી લોકો આપે છે. તન મન સન સબ. વાહ, આરતી બનાવી એને કેવી કેવી રચના કરી. પણ એક જ વસ્તુ તમે મનમાં લઈ લ્યો કે આ બધુંય ભગવાનનું છે, ભગવાને આપ્યું છે ને ભગવાન કલાવશે. આ નરસિંહ મહેતાનો એક જ દાખલો તમે લઈ લો, આગળ ક્યાંય જવાની જરૂર નથી. 1 2 3 4 5 25 કામ નહીં, પણ એ 52 વર્ષની ઉંમરમાં ભગવાને 52 કામ કર્યા. કેટલા? 52 કામ. ભલું થયું ભાગી જંજાળ, સુખે ભજસું શ્રી ગોપાલ. ભગવાનમય નરસિંહનું જીવન, બસ ભગવાન ભગવાન ભગવાન, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે સિવાય વાત નહીં. અને જે ભગવાનના ભરોસે રહેશે ને એ જ બધાય ભક્ત બને છે. ભગવાનના ભરોસે એ બધાય ભક્ત. એવી ને એવી મીરા કેવી ભગવાનની ભક્ત. મીરા હો ગઈ મગન, ऐसी લાગી લગન, વો તો ગલી ગલી ગીત ગાને લગી. મીરા
ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन, वो तो गली गली हरि गुण गाने लगी, ऐसी लागी लगन मीरा हो गई मगन।
महलों में पली बन के जोगन चली,
महलों में पली बन के जोगन चली,
या रानी दीवानी कहाने लगी,
मीरा रानी वहानी कहाने लगी।
वो तो हरी गली हरी गुण गाने लगी।
ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन। वो तो गली गली हरी गुने गाने लगी, ऐसी लागी लगन।
ભાવ નરસિંહ જેવો હોવો જોઈએ, ભાવ મીરા જેવો હોવો જોઈએ, ભાવ તુકારામ જેવો હોવો જોઈએ, ભાવ નામદેવ જેવો હોવો જોઈએ, અરે ભાવ મારા જલારામ બાપા જેવો હોવો જોઈએ કે આ તો મારો વાલો હલાવે છે, હું કાંઈ નથી હલાવતો. એમ તમે ઘરમાં એવો ભાવ પ્રગટ કરો. માત્ર પૈસા પાછળ નહીં, માત્ર સ્વાર્થ પાછળ નહીં, કેવલ અને કેવલ ભગવાનને થોડું થોડું સોંપો. જે કાંઈ કરે છે એ મારો પરમાત્મા કરે છે. અને જે ભગવાનને રોજ નિત્ય ઉઠીને કામ સોંપી દેશે ને, અમારા ગુરુ શત્રુઘ્નદાસજી મહારાજ એમ કહેતા, બાલાચડી વાલે મહારાજ, એ કે જે દેવ ઉગીને ભગવાનને કામ સોંપી દેશે એનું ક્યારેય જીવનમાં અમંગલ નથી થતું. એ મેને અનુભવ કિયા હૈ.